નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગ્રાહકના સ્વાંગમાં આવેલા ગઠિયા પાંચ પોઈન્ટ ચાલીસ લાખના દાગીના લઈ ફરાર. જેતપુરની મુખ્ય બજારમાં ધોળા દિવસે ચોરી. હિન્દી ભાષી શબ્દ સોની વેપારીની નજર ચૂકવી સોનાના પેન્ડેન્ટ ભરેલી ડબ્બી સેરવી દુકાન બહાર બાઇક લઈ ઉભેલા સાગરીત પાછળ બેસી રફુચક્કર. શહેરના અત્યંત વ્યસ્ત ગણાતા મતવાશેરી વિસ્તારમાં આવેલી મહેન્દ્રકુમાર એન્ડ સન્સ નામની સોના ચાંદીની બે- પેઢીમાં ગત સાંજના સમયે ગ્રાહક બનીને આવેલા બે અજાણ્યા શખ્સોએ વેપારી યુવકની નજર ચૂકવી રૂપિયા પાંચ પોઈન્ટ ચાલીસ લાખની માતબર કિંમતના સોનાના પેન્ડેન્ટની ઉઠાંતરી કરી પલાયન થઈ જતા સમગ્ર સોની બજારમાં ચકચાર મચી જવા પામી છે. શહેરના ધોરાજી રોડ પર માધવ પાર્કમાં રહેતા યુવાન વેપારી આદિત્ય તેજસભાઈ હરસોરા ગત સાંજે પોતાની મતવાશેરીમાં આવેલી દુકાને હાજર હતા. સાંજના આશરે પાંચેક વાગ્યાના સુમારે તેમના પિતા કોઈ કામ અર્થે બજારમાં ગયા હતા અને તેઓ દુકાન પર એકલા હતા. તે દરમિયાન માથા પર સફેદ ટોપી અને મોઢા પર કાળા રંગનું માસ્ક પહેરેલો આશરે ત્રીસથી ચાલીસ વર્ષનો એક હિન્દી ભાષી શખ્સ દુકાનમાં પ્રવેશ્યો હતો. આ શખ્સે કાનમાં પહેરવાની કડીઓ ખરીદવાના બહાને આદિત્યભાઈને વાતોમાં પરોવી દીધા હતા. વેપારી યુવક તેને અલગ અલગ વેરાયટીની કડીઓ બતાવી રહ્યો હતો. તે દરમિયાન આરોપીએ યુવકનું ધ્યાન ભટકાવીને કાઉન્ટર પર પડેલી સોનાના પેન્ડલ ભરેલી ડબ્બી હાથ ચાલાકીથી સેરવી લીધી હતી. યુવક કંઈ સમજે તે પહેલાં જ આરોપી દુકાનની બહાર નીકળી ગયો હતો અને દુકાનથી થોડે દૂર મોટરસાયકલ ચાલુ રાખીને ઉભેલા પોતાના સાગરીત પાછળ બેસીને આંખના પલકારામાં ફરાર થઈ ગયો હતો. યુવકને શંકા જતાં તેણે કાઉન્ટર તપાસ્યું તો પેન્ડલની ડબ્બી ગાયબ હતી. તેણે તુરંત જ પોતાના પિતાને ફોન કરી ઘટનાની જાણ કરી હતી. ચોરી થયેલ ડબ્બીમાં કુલ અઠ્ઠાવન જેટલા સોનાના પેન્ડલ હતા. તેનું વજન આશરે પચાસ ગ્રામ હતું અને તેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ ચાલીસ હજાર થવા જાય છે. ઘટના બાદ પિતાએ આરોપીઓને શોધવા માટે આસપાસના વિસ્તારોમાં તપાસ કરી હતી, પરંતુ તેમનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આખરે તેમણે જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. થોડા દિવસે બનેલી આ ઘટનાને પગલે શહેરમાં અન્ય સોનાની વેપારીઓમાં ભયનો માહોલ ફેલાયો છે.